નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક વિડીયો બનવાનો છે અને આ વિડીયો તમે અંત સુધી ધ્યાનથી સાંભળી લેશો તો તમને એ સમજાઈ જશે કે આ સભ્ય સમાજમાં આપણું કોણ છે અને પરાયું કોણ છે. ઘણા બધા લોકો આપણા પોતાના હોવાનો ઢોંગ કરતા હોય છે, પરંતુ શું એ લોકો આપણા હોય છે કે પછી ખાલી ઢોંગ કરે છે, એ વાત આ વિડીયોમાં ખૂબ વિસ્તારપૂર્વક જાણવા મળશે. તો તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક નાનકડા ગામડામાં એક ખૂબ સુખી અને ધનવાન પરિવાર રહેતો હતો. આ પરિવારમાં નીલમ નામની એક દીકરી હતી. દીકરી હવે યુવાન થઈ હતી એટલે એક ખૂબ સુખી અને સમૃદ્ધ પરિવાર જોઈને એની સગાઈ કરાવવામાં આવી. દીકરીના પિતા એક ખૂબ સફળ વેપારી હતા અને આ દીકરી બાળપણથી જ ખૂબ સુખી અને સંપન્ન પરિવારમાં ઉછરીને મોટી થઈ હતી અને હવે એના વિવાહનો સમય આવ્યો એટલે એના પિતાજીએ ખૂબ ધામધૂમથી દીકરીના વિવાહ કરાવ્યા. દીકરી હવે દુલ્હન બનીને પોતાના સાસરિયામાં આવી હતી. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે દીકરીના વિવાહ થયા એને એક વર્ષ પૂર્ણ થયું ત્યારે અચાનક જ એના પતિને ધંધામાં ખૂબ મોટી ખોટ આવી અને એને ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું હોવાથી એનો આખોય પરિવાર કંગાળ થઈ ગયો. હવે દીકરીના ઘરમાં બધા જ લોકો નિરાશ થઈ ગયા હતા અને લેણું થઈ ગયું હોવાથી એના પતિને પોતાની બધી જ સંપત્તિ વેચવા માટે મજબૂર થવું પડ્યું. બધી જ સંપત્તિ વેચાઈ ગયા બાદ દીકરીનો પરિવાર એક ખૂબ નાના ઝૂંપડી જેવા ઘરમાં ભાડે રહેવા માટે મજબૂર થયો હતો. હવે બે ટંકના ભોજન માટે પણ તકલીફ થવા લાગી હતી અને આ પરિવારને પોતાની રોજની જરૂરિયાતો પૂરી કરવા માટે ખૂબ જ સંઘર્ષ કરવાનો સમય આવ્યો હતો. આવું બધું થઈ જવાથી નીલમનો પતિ ખૂબ જ નિરાશ થઈ ગયો હતો અને એ હવે પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવશે અને સાથે સાથે પત્નીને તેમજ એના પરિવારને કેવી રીતે સંભાળશે એ વાતને લઈને હંમેશા ચિંતામાં રહેવા લાગ્યો હતો. પોતાનું મહેલ જેવું મકાન હતું અને આવા મહેલ જેવા મકાનમાં ખૂબ જ સુખ સુવિધાઓમાં રહેલા લોકો અત્યારે એક સાધારણ ગરીબ માણસ જેવું જીવન જીવી રહ્યા હતા.
આવું બધું થઈ જવા છતાં પણ નીલમે ક્યારેય પણ હાર ન માની અને કાયમ માટે એના પતિને એવું આશ્વાસન આપતી રહેતી કે તમે હિંમત નહીં હારતા, આપણે ફરી પાછા સફળ થઈશું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને નીલમના પતિને નોકરી મળી ગઈ. હવે નોકરી મળ્યા બાદ પહેલા કરતાં થોડી મુશ્કેલીઓ ઓછી થઈ ગઈ હતી, પરંતુ હજુ પણ આ લોકો ખૂબ જ ગરીબીવાળું જીવન જીવી રહ્યા હતા. એના ઘરમાં બધી જ વસ્તુઓની અછત હતી. હવે નીલમે પણ પોતાના પતિને મદદરૂપ થવા અને ઘર ચલાવવા માટે કામ કરવાનું શરૂ કરી દીધું હતું. નીલમ પોતાના ગામમાં રહેવાવાળા અમીર લોકોના કપડાં સીવીને ઘરમાં મદદ કરવા લાગી. આવી પરિસ્થિતિ હોવા છતાં પણ એ હંમેશા હસતા મોઢે મહેનત કરતી રહેતી અને એ સ્પષ્ટપણે એવું માનતી હતી કે મહેનત આખરે સફળતા અપાવે છે. નીલમના માતા પિતા પાસે અઢળક સંપત્તિ હતી, પરંતુ એણે ક્યારેય એના માતા પિતા પાસે કંઈ માગ્યું નહોતું. અને એટલું જ નહીં, એ પોતાના આવા જીવન વિશે બીજા કોઈ પણ લોકોને ક્યારેય ફરિયાદ પણ નહોતી કરતી. અને આવી રીતે ધીરે ધીરે ત્રણ વર્ષ વીતી ગયા. ત્યારબાદ આખરે એના પતિને એક નવો ધંધો શરૂ કરવાનો અવસર મળ્યો. હવે નીલમનો પતિ પોતાના નવા ધંધા માટે ખૂબ જ મહેનત કરી રહ્યો હતો અને એને લોકો તરફથી ઘણું બધું સમર્થન મળી રહ્યું હતું. હવે ધીરે ધીરે એ પોતાની સફળતા તરફ પગલાં ભરી રહ્યો હતો અને થોડા વર્ષો બાદ એનો ધંધો વધવા લાગ્યો અને અનેક ગણો થવા લાગ્યો હતો. હવે ધીરે ધીરે એક સમય એવો પણ આવ્યો જ્યારે એનો ધંધો ખૂબ સારો ચાલવા લાગ્યો અને એ પહેલા કરતાં પણ વધારે ધનવાન બની ગયો. ઘણા વર્ષો સુધી મહેનત કર્યા બાદ નીલમનો પતિ પોતાના બાળકોને એક ખૂબ સારું જીવન આપી શક્યો હતો. આટલી બધી મહેનત કર્યા બાદ મળેલી સફળતાથી નીલમનો પતિ ખૂબ જ ખુશ હતો અને હવે ફરીથી પહેલા કરતાં પણ વધુ મહેનત કરીને આગળ વધવા લાગ્યો હતો. હવે તો શહેરના પ્રતિષ્ઠિત લોકોમાં એનું નામ આવવા લાગ્યું હતું. થોડા મહિના બાદ શહેરમાં બધા જ પ્રતિષ્ઠિત લોકોનું સન્માન કરવા માટે એક ખૂબ મોટા કાર્યક્રમનું આયોજન થયું અને એ કાર્યક્રમમાં નીલમ અને એનો પતિ પણ હાજર હતા. ત્યારે એ કાર્યક્રમમાં એનું પણ સન્માન કરવામાં આવ્યું અને સન્માન કર્યા બાદ એને બે શબ્દો બોલવા માટે સ્ટેજ પર આમંત્રિત કરવામાં આવ્યા અને એ લોકોએ એને એવું પૂછ્યું કે તમે તમારા ખરાબ સમયમાંથી કઈ કઈ બાબતો શીખ્યા છો એ તમને યોગ્ય લાગે તો અહીં જણાવી શકો છો.
ત્યારે નીલમના પતિએ જવાબ આપીને કહ્યું કે હું ખરેખર ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છું, કારણ કે મારો ખરાબ સમય આવ્યો ત્યારે મને એ વાતની ખબર પડી ગઈ કે આપણા સમાજમાં અને આપણા સગા સંબંધીઓમાં કોણ આપણા પોતાના છે અને કોણ પારકા છે. પરંતુ એક વાત સત્ય છે કે જો ખરાબ સમયમાં તમારી સાથે તમારો પરિવાર ઊભો હોય તો તમે ગમે એવી જંગ જીતી શકો છો. એટલે મિત્રો, તમે તમારા સપનાઓ પર વિશ્વાસ રાખજો, કારણ કે કોઈ પણ કાર્યમાં આપણે હાર ન માનીએ તો એ કાર્યના અંતમાં આપણને હંમેશા સફળતા મળે છે. અને મારા જીવનમાં તો એક સમયે હું સાવ તૂટી ગયો હતો, પરંતુ એવા સમયે મારો વિશ્વાસ બનાવી રાખવાવાળું બીજું કોઈ નહીં પરંતુ મારી પત્ની નીલમ હતી. નીલમે મને હંમેશા હિંમત આપી હતી અને વિશ્વાસ અપાવ્યો હતો કે આપણે મહેનત કરતા રહીએ તો એક દિવસ સફળતા જરૂર મળશે. અને ખરેખર નીલમની વાત સાચી પડી. મેં અને નીલમે ખૂબ જ મહેનત કરી અને આજે પહેલા કરતાં પણ વધારે સફળતા પ્રાપ્ત કરી છે. તો મિત્રો, સફળતા પ્રાપ્ત કરવા માટે અથાગ મહેનતની જરૂર હોય છે. ખાલી સપના જોવાથી એ સપનાઓ સાકાર નથી થતા. સપના જોવા જોઈએ, પરંતુ એ સપનાને સાકાર કરવા માટે ખૂબ જ પરિશ્રમ કરવો પડે છે અને સતત મહેનતના અંતે સફળતા રહેલી હોય છે. સફળતા પ્રાપ્ત કરવા માટે કોઈ શોર્ટકટ રસ્તો નથી હોતો. સફળતા તો અથાગ મહેનતનું પરિણામ હોય છે. અને દીકરીઓએ એક વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે ગમે એવા સમયે પોતાના પતિનો હંમેશા સાથ આપવો જોઈએ. બાકી આજકાલની દીકરીઓ તો પતિ પાસે પૈસા હોય ત્યાં સુધી એનો સાથ આપે છે અને જ્યારે પતિનો ખરાબ સમય ચાલુ થાય એટલે છૂટાછેડા લઈને પિતાના ઘરે આવી જાય છે. પરંતુ આવી કન્યાઓ એના જીવનમાં ક્યારેય સુખી નથી રહેતી, એ વાત પણ એટલી જ સત્ય છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.